મોર્નિંગ, જય માતાજી. એક કે ફેમિલી વ્લોગમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો હતો. બધા સબસ્ક્રાઈબર મિત્રોને જય માતાજી. અને આજે છે રવિવાર, તો આપણે રવિવારની રજા હતી, તો આપણે જવું છે ખેતરમાં, ચા પાણી કરી અને જાહું ખેતરમાં.
તને તને આવું છે ભાત?
તો આ બાજુ આખી આપણા પૂરી ફેમિલી નાસ્તો કરવા માટે બેસી ગયા છે.
હું આય પપ્પા, હું આય પપ્પા.
તો આ બાજુ પીસું. જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી.
જય માતાજી તમુ.
હું આય.
હા, જય માતાજી કે.
જય માતાજી કે જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી મમ્મી.
ચમચી ભરાય.
જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
અવાજ ફિકર ફાટી ગયો.
જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
તો મિત્રો, હવે આપણે નાસ્તો કરી લઈએ.
પછી જઈએ ખેતરમાં.
ખેતરમાં ખીચડી વઘારી હે, ચા ને ખીચડી.
તમારે નહીં ગુના બાર ભાત થઈ રહ્યા.
ભાત
ચડી નહીં.
મામા બાબુ,
ખીચડી જ કહેવાય, સાદી ભાષામાં ખીચડી કહેવાય.
આ
મામા બાબુ.
બુરી
ખીચડી તો તાના ખીચડી કહેવાય.
એ ખીચડી જ કહેવાય સાદી ભાષામાં, ભાત એ ખીચડી જ કહેવાય.
આ એકલા દાળ નહીં નાખી, એટલે પેલા દાળ નાખી ખીચડી, આ ભાત.
બુની, એટલે અંદરની લાઈટો બંધ કરતા જાજી.
ચમ આ તો પૂનમ હો.
આ તો પૂનમ તારા, તમારે પૂનમ ને રવિવાર જ છે ને, તાર ભા નહીં હ.
પાયા ખાવા નહીં.
આપણે એમ કરજો, બપોરે કઢી કરી દેજો.
હવે તમે ખાઈ લો.
તમે ના ખાતા, તમે રાખો.
ના, અમારા પપ્પા નહીં.
તમે હો બે બેન.
તમે તો ભૂશારો,
ના બાપા, મારે તો પકવાન કરવાનું.
શું કરવા?
એકદમ ભૂશારો, મજા આવે.
ના, પૂછા નહીં રહેવાનું.
તમે રોકી
તમે રહો બોલતા.
બસ આટલા ભાત લો, આટલા ભાત.
મોળા રોધવાનું
એટલે કાઢો, પાંચની લઈ લઈએ.
થોડુંક
મને ના હાલતી હો મમ્મી, તો આટલા લઈ લીધા.
તો થેલી વાર સાફ પડી એટલે બધું ભેળ કરીને કઢી કરી દેવાની.
તોય ચાલો, કડી કરી દે તોય.
કે રાતે કરવી હે
રોટલા.
કઢીને રોટલા, રોટલા જ નહીં ભાવે.
રોટલા રાતે કરજો કઢી એમ કરીએ.
આપણે હેડે છીએ ખેતરમાં સુહાની મમ્મી હા,
હવ ખેતરમાં હેડે ગયા. આ બધા ભૂંજર વહે થઈ ગયું ખેતરમાં.
તો આપણે જઈએ ખેતરમાં.
ઓ માત્રે બુંદી
પડતા હો કાતરા અડધા રીજો, કાતરા તો બહુ
પડી તારથી પડી લે
કાતરા ના પડે એ બધી. તો મિત્રો, આ બાજુ મમ્મીને કાતરા પાડે છે.
કોઈ પડે પણ આટલે
સ્વામી ત્યાં ખાવો કાતરો
આ પડે કાચી ત્યાં પડે લે. એક તો પડે, લે આ પડે
હે પડે જા, તારા તાર મેળ આવી ગયો લે કાતરાનો.
લે.
ના મિત્રો, આપણે ખડું કરવાનું હ, તો આપણે રાયડાનું ખડું કરી દઈએ. પેલી બાજુ પેલી બાજુ ખડું કરવાનું હ. અને રાયડો હુકાય એટલે આપણે ભેગો કરવાનો છે. હજુ હુકાણો નહીં, લીલો છે. હુકાય એટલે આપણે ભેગો કરી દઈએ. અને આપણે અહીંયા ખડું કરવાનું છે. અહીંયા અહીંયા ખડું કરી દઈએ આપણે. અહીંયા ખડું કરવાનું છે. પછી બધો રાયડો ભેગો કરી દઈએ. તો બ્લોગની અંદર બન્યા રહેજો. તો મિત્રો, આ બાજુ આપણે ખડું કરવાનું ચાલુ થઈ ગયું છે. આ બાજુ સુહાની બી છે, આ બાજુ સુમિત ગયો. આજ તો એને મજા આવી ગઈ, ખેતરમાં આવ્યો હતી.
શું હે?
આ બેઠો છું
ગટુડા દેખાતો નહીં તું તો બાબા એમ આગી જી માવો.
ભયા. આપણે પાથરા બધા ભેગા કરવાના હો.
અરે દે.
હું હોડું જ છું. લાપા હું હોડું લાવ.
અરે બાબા
બે જણા લડાઈ, એક પાથરા એટલે બે જણા લડાઈ.
મી ભેગો કરે દી નહીં કર્યો.
એ તું બીજો ભેગો કરે તાર
હા, આ ચીડીથી લાવે છે.
બધું.
પપ્પા આવી ગયો, પપ્પા હા,
હા, એ કઈ નહીં વેરવાના બટી, આગળ માખા વેરવાના હોય
આખો મારે આવો પેક.
તાણે એ વેરવા પડે.
આખા જ કરવાના હોય ને તો ઢુકડા ને ઢુકડા કરે.
ત્યાં
આખા કરવાના નહીં આખા.
મહેનત કરો, મહેનત કરશો તો આપણે કોઈક પાડશો. મિત્રો, આ બાજુ સુહાનીને ક્ષેત્રમાં જઈને આવી ગયા છે.
આજે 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 કમર ડિસ્કાઉન્ટ આવતી એટલે બાયલું વિડિયો ચાલુ હતો તે મને માથે દીધું.
બધી હા, એ તું લે. હા, શું કરીને આ ગોળો છે તમે?
આ
હા, શું કરી કે કાતરા ખાધા હતા?
કોઈ નહીં ઓવર નો કોઈ પાડી આલી જ ના, બે કાતા તા ખાલી આટલા સુમિત ઓલી.
હા, ચા બે. અને તું મેરે હેરાન કરતો તો, હેરાન કરતો તો ભાઈ.
હા,
ચાલ,
ઠેડ તો ચોથી હતો હતો આયો કો ઠેડ આપણો સીધો હતો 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 આયો કે પા.
હા, એવું. અને ખડું થઈ ગયું કમ્પ્લીટ?
હા,
રેડી. આ બાજુ મમ્મીને આવી ગઈ. ખડું થઈ ગયું કમ્પ્લીટ?
આગળ આ બધા
હેલો,
હા,
ઠીક થઈ ગયું થોડું ખાઈ કોઈ ખુરશી કરશી પછી.
લે લે પપ્પા,
તો મિત્રો
કંટાળો લેવડાવું થોડું થાય.
ચાલ, બટાકાની સબ્જી થાય લગભગ.
બટેકો છી.
બટાકા છે.
અરે રે બાપા, બધા તો માઈ નાખ્યા.
લે લે લે.
ધીરે ધીરે ધીરે.
પણ રવૈયાનું ના ભાવે તો
આ રવૈ તો ચંપારે ના કરી દે.
સંભાર્યા કરી દેવાનું એટલે
જો આવું બધું જો હવે સંભાળ્યો કર્યો તોય જોરા તો
હમણાં
રાજા.
હા
ખેતરમાં જતો, ખેતરમાં
ઠેર ખેતરમાંથી વેડાની લાઈ.
એક જ તો તો હા
જોઈતા બડો યો આ કેટલી તું યો બનો
હાલો એટલે આ પેલા આ આ પેલું વાકણ કરી એટલે તેડ્યા.
નાવા નતું તાર.
ચલો ના બોલો.
હવે નવરાઈ નાખે.
આ પેડા કને આલે?
પાણી મેલેલું,
હા, પાણી મેલેલું મેલેલું.
પાણી
પેડા
ચડી ગયો અધર જો.
આઈ જો તરત
બરાબર બેટા, પહોંચી જા.
આજ તો ચાંદની લાગી હતી એટલે ખાવા દો.
ભાત પડ્યા જ છે વઘારેલા તપેલું ભરી,
આવો ભાત ખાઈ લો.
ખાઈ જ રો.
ખાઈ ગયો ફટાફટ.
તપેલું ભરી આઈ જો
આ સુમલા તો લાડવા જો.
તાર ભાત તો પુણ્યમ છે,
ચાલો, પાના ખાવાની
તમારા
સુમલા લે કીધું હો
તાર ભાત તો પુણ્યમ છે.
મારે તો ખાવી છે.
તમારે ખાવાની, ખાવાનું તો મારા ભાઈ ને છોકરા.
મમ્મી છોકરા
હવ
ટોલી આવ્યો મમ્મી તો મમ્મી.
બોલ,
Happy birthday!
તું બોલ,
Happy birthday to you.
તું બોલ.
Happy birthday to you.
Cake ચો હતા આપણે? કેક ચો મિલી ભાઈ? કેક ચો હતા? હેપી બર્થડે કીધું, કેક ચો?
તમે પછી આવો આવ હાથ ચુકલી કેક લાવવાની, હાથ ચુકલી, હાથ ચુકલી કેક લાવવાની.
હે
અમને હાથ ચુકલું બધું લાવવાનું હતું. હવે પછી અમને હેપી બર્થડે ટુ you કરશું.
હા,
હું કેક ગાડા હેપી બર્થડે દે કાય લે પેલું હેપી લેતા હો.
તારે હેપી બર્થડે કરવાનું ભાઈ.
હેપી બર્થડે ચાલુ રાખજો, બધું કરી ચાલુ રાખો. યા યા એ કોકે દા હેપી બર્થડે દાયો કોકે દાયો.
ચો લાવ ચોકલેટ.
યા લે ભાઈ વડું લે લઈ જો, લઈ જો,
કશું નહીં, ખાલી કહું ખાઈ.
વડું લાયો, વડું વડું લાયો, વડું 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 લાયો, વડું.
લઈ જો. ભૈયા, કેટલા રૂપિયાનું છે?
બર્થડે તારો આવો ભાઈ.
લે ભાઈ, બોલે
સિમિત
પત્તુ આગળ જાઓ, પત્તુ આગળ જાઓ. હા, પત્તુ લે લે વાંચું દો.
ફાઇનલી ગાઈસ, આપણે જમવા માટે બેસી ગયા છીએ. બટાકાની સબ્જી, રોટી. તો મિત્રો, હવે આપણે જમી લઈએ. હા ગાઈસ, ખાવા માટે બેસી ગયા આપણા ભેગું.
વાવ, ભાઈ, તમે બે ખા, તમે બે ખા.
લે લે લ્યા.
તમે સુંદર કલર તમે ખો.
હા
અમે તો બે તમે ખાઈ લો ને તો અમે ખાવું હોય બેઠા બેઠા.
હા, નહીં બેઠા બેઠા ખાવ ઘર હતા ખાઈ લો.
હા, હાલ તો તમને નહીં ખવડાવું જો.
અમે પહેલા ખાવ.
હાલ તો મેં સુમી નહીં સુમી, હાલ
જવાનું.
એ તો વળી બાર જ વાગ્યા.
તો મેં સુમી તો બે ખાવાના.
ભૈયા તો કારાયા હું કહે ઓલા હું ભૈયા
હે, હું તો કહું બાર વાગ્યા તો વળી ખાવા.
લે
જોઈ કહે. ચુપ ચુપ ચુપ.
અને હું આ બે કલાકમાં બધું વાળી નાખ.
નહીં સુમી દે, સુમી દે. ઘોડો લઈને જો હેડ્યો, શું હેડ્યો લે?
આ બાજુ આપણે
હાલ ભાત નહીં ખાધા તી?
કાવ
શું તે ગાધું નતું હમણાં બધા?
હાલ નહીં ખાધું તું જે ભાત ને એવું આખો દાજુ થોબડો તો પેન પડે તું ગહવાનો.
કાવ
આ ઘરે હાલો હેઠ ખાવું હોય તો પછી.
વાટકો એવું
વાટકો લેતા હતા તારો હેડ.
આવો વાટકો તો આયો આયો આવો.
હમ મિત્રો, ત્યાર દઈ થાપ છોડી વાજે આ મોકળાયા અંતાઈ ગઈ ગુગરાય અંતાઈ ગયો થાપ ચડી દો પાવ ત્યાર દઈ ચડી થઈ ગયો બાજી
મને મારી મને મારી પેલા
કોને કયો અરે આ પૂતળો.
ભાત નહીં
તો મિત્રો, આ બાજુ સાસ કરી છે, મમ્મી મેલી શું કા ઢોળવાના આવા હતા
તો આયા
પાણી નહીં, આટલો ના કામ પડી તું અને સાસ જોજો.
પણ નાખામાં સાહે ચેવી કરી તું છે બધી.
આ સાસ
પેલા ઉપર પછી લઈ લેજે કઢી કરવા.
સાસ બગાડ
મોય બટાકો બટાકો નહીં પડ્યું.
ખાઈ જવાના, બટાકાનું શાક ખાઈ જવાની.
બટાકા કાઢી લેવા.
આ સા બટાકોની કળી થઈ છે. પણ આ વૈકા નાકા મુ ખોડી લો યાર.
પણ નાકામાં તમે તમે મેલવા વાળા હો, અમે મેલ્યું નહીં કર
શાક તો હું અડીએ નહીં, હું
કાંઈ બાબુ આ નહીં. હા,
હું તો લીધો શાક. હું તો કોડીલો લેવા જઈ ત્યાં કોડીલો લીધો ના કરી બોય.
કોડીલો લીધો બહાર કરો.
તારી ભૂલથી ઢોળાણું કે નહીં? ભૂલ
કોડીલાથી કદી કશું પડતું નહીં ગણો.
ભૂલ કાની હતી?
આ આવો જો આટલા કોડીલો આવો આમ હતો ને તે હું આમ કરીને આમ લેવા જઈ ને એના ઘડી આવ્યો નાકામાં જ હતું તો ડબ દઈને પડ્યું.
હવે તે તો હાથ અડેલો તમારે ઓય પડ્યું હતું. હવે ત્યાં એમ કહો કે ડંઠીલો અડ્યો હતો તમારે કોડીલો. હવે ભર દો. આ તો કોક બીજું લુગડું લાવી આમાં ભર દેજે.
ધ્યાન રાખો, ધ્યાન રાખો.
બટાકા બટાકા ઢોળાઈ જાય.
જો કટી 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 કટ
લાય પેલો અધર ચડાવો.
નહીં નાખવું અધર.
કટ કટ Kit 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 kit.
પેલું બીજું પોતું ક્યાં ગયું? ગંધાતું હતું એ.
બીજું વાટકો લાવ, વાટકા પેલું એ કરી લઉં.
પોણી માંથી લઈ આપી કરી.
સુહાની
અરે ભાઈ
સ્વેટર પહેરો હે નહીં? સ્વેટર પહેર દેવાની વેળા તું. એ તું સ્વેટર પહેર દે, સ્વેટર પહેર દે, સ્વેટર પહેર દે લે ફટાફટ.
આય મને ઠંડી નહીં આવતી. પથ્થર આવ્યો
ભત્તા ભત્તા લાવે, ભત્તા અલ્યા.
થાક બાબાઓ શાક
હે ભત્તા લાવે, ભત્તા. હા
સપના
હા
પાઇપ પહેવાઈ જાઉં.
હા, આ જોજે ભત્તા. બાજુ આપણે ગેમ ચાલુ હોય.
અરે એના છોકરા ભટ્ટા રમવાની મજા આવે ને કઈ.
હા, રકાબી દે ના દેવાય કોઈ
બધા તો માયા તો બધા.
બેલ દે, પછી ભેગું કરી દો તો તમે મારશે ના કમણા. લખવા માટે બેસી હે. હવે લખી દેજો કીધું બધું તારું જે લેસન બાકી છે,
કાલ સવારે સોમવારે જવાનું નિહાળમાં.
લેસન જેટલું બાકી એટલું બધું પૂરું કરી દે તારું, બરાબર?
એક તો નોટ ખાના વાળી ભરાઈ દે.
હા, તે બીજો ચોપડા લાવશે મોટો બધો.
ચોપડો હવે ના દે.
હા તો સર સ્કૂલમાંથી મળે તો ને તને?
હો એ હો
તો સુહાની સ્કૂલમાં આપણે ડાન્સમાં રહી હતી, એ સ્કૂલમાંથી સુહાનીને ચોપડો મળ્યો. હા
લખી નાખી તરત બધું કોકો.
હા, એવો ચોપડો મળ્યો, બરાબર. આમાં લખી દેવાનું. ફાઇનલી મિત્રો, આપણે જમવા માટે બેસી ગયા છીએ. અલ્યા ઓલ્યા કાકા ફાળે જોવાની.
કાગળ ફાર ફાર કરો પેલા થી.
અને આ બાજુ સુહાની મમ્મી હા ખીચડી મુદ્દામાં.
ખીચડી, ચટણી બનાવી, કઢી બનાવી, રોટલા.
આ કિશુ સુમિતાની મમ્મી,
મા મમ્મી કે આ તો નહીં.
તાર નામ લે બસ હવે સુમિતાની મમ્મી. સુમિતના કેવું એવું હોય કે મારી મમ્મી કોઈ એમ કે. સુમિતા, તારી મમ્મી કોઈ કહે સુહાનીની? હા, તો તારી મમ્મી બસ. આવ દાદા, હાલો ખીચડી કઢી લાવો.
લે હું આલુ કઢી આલુ ખીચડી.
કઢી ખીચડી જ ખાવી પડશે તમારે તો.
લે
કઢી ઓર ખીચડી,
મસ્ત રીંગણની કઢી પટ્ટા.
પટ્ટા કી કઢી. આ બાજુ મમ્મી,
Mummy, my mummy, my mummy,
લ્યો
તારી મમ્મી હતા. બરોબર. હા, તમે બેસજો.
પપ્પા,
હે હા, તો તારી મમ્મી.
તા મમ્મી હે.
રમવા ખીચડી નાખો
તો મિત્રો, આવી જમી લઈ ખીચડી હાલ ને કઢી લઈને ખાઈ લો. પછી વાત કરવાનું ચાલુ છે.
મિનીને બધા તો વચ્ચે હેડી પાછા તું કરીએ તો ખબર જ નહીં પડતી.
હા,
લગી રે
તાર કટ નતો લેવાનો
તો પણ અંદર થઈને હેડ્યો આવવાનું ઉકાય તાણા આવાય એટલે ઊભું રવાય પેલો.
તાર. હા, તારું ખાઈ લીધું.
પપ્પા લગ્ન આપી દો.
તો મિત્રો, આટલા વાગે આપણા લોગનો એન્ડ આપીએ છીએ. તો આપણા એક કે ફેમિલી લોગના વીડિયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. બધાને જય રોમાપીર ને આવો ને આવો સપોર્ટ કરતા રહેજો.